નરેન્દ્ર મોદી સાહેબે જે 2010માં ખેલ મહાકુંભની શરૂઆત કરી હતી, એ આજે 2025ની અંદર ખેલ મહાકુંભમાં ઘણી સક્સેસ મેળવીને, ઘણી બધી રમતો ઉમેરીને ચાલુ વર્ષે ખેલ મહાકુંભનું રજિસ્ટ્રેશન તારીખ 29 ઓગસ્ટથી 22 સપ્ટેમ્બર સુધી થનાર છે, જે એમ કુલ 25 દિવસ થનાર છે. હું ભરૂચ જિલ્લાના તમામ રમતવીરો, ખેલાડીઓને અપીલ કરું છું કે તેઓ વધુમાં વધુ રજિસ્ટ્રેશન કરાવે અને પોતાનું કૌશલ્ય બહાર લાવે. આ ખેલ મહાકુંભ એક એવું પ્લેટફોર્મ છે જેના થકી ખેલાડીઓ ઓલિમ્પિક લેવલ સુધી પહોંચી શકે છે અને ઓલિમ્પિક રમવું દરેક ખેલાડીનું એક એમ હોય છે, એક મુખ્યત્વે એ લોકોનું પર્પઝ હોય છે. તો હું તમામ રમતવીરો, ખેલાડીઓને વિનંતી કરું છું કે વધુને વધુ રમતવીરો રજિસ્ટ્રેશન કરાવે અને એ લોકો રમતોમાં ભાગ લે. ચાલુ વર્ષે ખેલ મહાકુંભની અંદર એક ખેલાડી બે રમતમાં ભાગ લઈ શકશે અને તાલુકા લેવલથી તેઓ જિલ્લા લેવલ, જિલ્લા કક્ષા સુધી અને રાજ્ય કક્ષા સુધી ભાગ લેનાર છે. તો તાલુકા કક્ષાએ પણ એ લોકોને જ્યારે અમાઉન્ટ એક મળે છે, જિલ્લા કક્ષાએ પણ મળે છે અને રાજ્ય કક્ષાએ પણ મળે છે. તો હું તમામ ખેલાડીઓને વિનંતી કરું છું, અપીલ કરું છું આપના માધ્યમ થકી કે તેઓ વધુમાં વધુ ભાગ લે અને ભરૂચનું નામ રાજ્ય કક્ષાએ રોશન કરે.